નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સ્પેશિયલ Seven Days ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા દિવાળીપુરા સ્થિત ન્યાય મંદિર ખાતે વર્ષ બે હજાર પચીસની ત્રીજી રાષ્ટ્રીય લોક અદાલતનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ અને પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ વી કે પાઠકની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં હજારો કેસોનો સુખદ નિકાલ લાવવામાં આવ્યો હતો. આ લોક અદાલતમાં સમાધાન માટે કુલ ત્રેસઠ હજાર બસો ત્રીસ કેસો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાંથી એકસઠ હજાર બસો વીસ કેસોનો સફળતાપૂર્વક ઉકેલ લાવવામાં આવ્યો હતો. તેમાં અકસ્માત વળતરના એકસો તેર કેસો અને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ હેઠળના ચેક રિટર્નના બે હજાર બસો પચીસ કેસો સહિત કુલ ત્રણ હજાર ચારસો તોતેર કેસોમાં સમાધાન થયું હતું. આ ઉપરાંત સત્તાવન હજાર સાતસો સુડતાલીસ જેટલા અન્ય કેસોનો પણ નિકાલ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કરજણ તાલુકાના પંચોતેર કરોડ રૂપિયાના એક મોટા વિવાદનો પણ સમાધાનથી અંત આવ્યો હતો, જે કેસ સર્વોચ્ચ અદાલત સુધી પહોંચ્યો હતો. લોક અદાલતની આ પહેલથી અદાલતો પરનું ભારણ ઘટવાની સાથે સાથે નાગરિકોને ઝડપી અને સુલભ ન્યાય મળ્યો છે. આ કાર્યક્રમમાં બેંકો, વીમા કંપનીઓ, સરકારી વિભાગો અને પક્ષકારોના વકીલોના સહયોગથી લાંબા સમયથી ચાલી રહેલા વિવાદોનો અંત આવ્યો હતો, જે ન્યાય પ્રણાલીમાં સમાધાનકારી અભિગમની સફળતા દર્શાવે છે.
નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા આયોજિત આ વર્ષની ત્રીજી લોક અદાલત છે અને એમાં દર વર્ષની જેમ આ વખતે પણ અમને વડોદરા વકીલ મંડળનો સહકાર ખૂબ જ સારી રીતે પ્રાપ્ત થયો છે. વડોદરાના પક્ષકારોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો છે આજની લોક અદાલતમાં અને આજની લોક અદાલત આપણા વડોદરા જિલ્લા માટે સારામાં સારી સફળતા, ન્યાયમાં, કેસોના સેટલમેન્ટમાં આપણને સારામાં સારી સફળતા મળશે એવું કહી શકાય.
આજરોજ વર્ષની ત્રીજી નેશનલ લોક અદાલતનું સમગ્ર ભારતની અંદર નાલસાના અ, દ્વારા આયોજન કરવામાં આવેલ છે, જેમાં ગુજરાતની અંદર ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસીસ ઓથોરિટીના Patron in Chief Honourable Chief Justice શ્રીના માર્ગદર્શન નીચે અને અમારા Executive Chairman Gujarat State Legal Services ઓથોરિટીના જસ્ટિસ પોગજે સાહેબની અધ્યક્ષતામાં સમગ્ર ગુજરાત નેશનલ લોક અદાલત થઈ રહી છે, જેમાં વડોદરા જિલ્લાની અંદર પણ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીના ચેરમેન પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી વી કે પાઠક સાહેબની અધ્યક્ષતામાં તમામ અદાલતોની અંદર લોક અદાલત છે.